શું નામ તમારું?
હંસાબેન.
કયું ગામ?
મોટી કુકાવાવ.
તો બેન, તમને કઈક તકલીફ હતી શરીરમાં, તો શું તકલીફ હતી જરા જણાવશો?
તકલીફ તો ગોઠણ દુખતા 15 વર્ષ થયા.
15 વર્ષથી ગોઠણ દુખતા.
હા, બહુ બધી દવા લીધી પણ કાંઈ સારું ન થયું. સુરત ને અમદાવાદ ને રાજકોટ ને બધી અમરેલી ને બધી જગ્યાએ દવા લીધી.
હા, બધી જગ્યાએ દવા લીધી હતી તમે? હા, તો ડૉક્ટરનું કહેવાનું શું થતું હતું?
તો ડૉક્ટરે એવું કીધું કે તમે કે ઓપરેશન આજ જ અહીંયા એડમિશન રોકાઈ જાઓ કે એમ તમે દાખલ થઈ જાઓ, હા ઓપરેશન આવશે તમારે એમ.
આજને આજ ઓપરેશન કરાવવું પડશે. ઓકે, છતાં તમે ઓપરેશન કરાવ્યું નહીં.
નહીં, હા હા.
દુખાવાની ટેબ્લેટ પીવો એટલે રિએક્શન આવી જતું હતું.
હા, રિએક્શન આવી જતું, પણ આ દવા
તો પછી તમે સારું શેનાથી થયું અત્યારે જરા જણાવો?
ત્યારે સુરતથી દવા લીધી છે ને આયુર્વેદિક, એનાથી મને બહુ સારું છે.
કઈ કઈ દવા છે જરા બતાવો તો.
આ સુરતથી આ દવા લીધી ને આ દવાથી મને બહુ સારું છે.
આ ઓર્થોમેગા, ઓકે લાઈફ કેરની ઓર્થોમેગા છે.
હા હા.
ત્યાર પછી બીજી
ત્યાર પછી આ.
કેલ્શિયમ, કેલ્શિયમ D3, okay life કેરની કેલ્શિયમ છે. ત્યાર પછી આ જોઈન્ટ જીમ, ઓકે લાઈફ કેરની જોઈન્ટ જીમ. અત્યારે બધું કામ કરો છો?
હા, બધુંય કામ, બે બે હું મળે છે, બધુંય કામ કરવાનું.
આ દવા લીધા પહેલા કોઈ કામ નહોતું થતું?
નહીં, નતું થતું, હાલી નહોતી સાહેબ.
ઓકે, તો આ દવા લેવાથી ખુશ તમે?
હા, બહુ ખુશ.
તો લોકોને શું સંદેશો આપવા માંગો છો તમે?
બસ આ જ દવા લ્યો એમ, સારું થઈ જાય તમને બધાયને આ દવાએથી.
તમને સારું થયું એટલે બધાને સારું થશે.
હા, મને સારું થયું એટલે બધાયને સારું થઈ જાય એમ.
ઓકે, તો હંસાબેન, ઇન્ટરવ્યુ આપવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો.